નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે જો કે વરસ સારું રહેવાનું છે અને અત્યારે જોવા જોઈએ તો થોડોક કમોસમી વરસાદ પણ ચાલુ છે, એટલે ટૂંકમાં માવઠું ચાલુ છે. એટલે જે ખેડૂત મિત્રોએ તલનું ને એનું વાવેતર કર્યું હોય કે ઝાર બાજરી હોય તો એ સલામત સ્થળે ખસેડી લેવા નમ્ર વિનંતી. હજુ લગભગ 3 થી 4 દિવસ સુધી, આગાહી લગભગ 10 તારીખ સુધી આમ માવઠાની શક્યતા છે. એટલે ખેડૂત મિત્રોએ પોતાના કામ ખેતી લાયક હોય એ સાવચેતીપૂર્વક અને વ્યવસ્થિત જગ્યાએ મૂકી દેવો. માવઠાનું કંઈ નક્કી નહીં. જો અત્યારે રાણપુર એરિયામાં ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને રોડે લગભગ ઘણી બધી જગ્યાએ આમ ઘણા બધા એરિયામાં માવઠું અને કરા પડેલા છે. તો ખેડૂત મિત્રોએ સાવચેતી રાખવી અને ખેતીના કામ તમારે વ્યવસ્થિત કરી લેવા. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરવાના છીએ જે અત્યારે ચોમાસું જેમ જેમ નજીક આવતું જાય છે એમના ખેડૂત મિત્રોના અવારનવાર ફોન આવે છે કે ભાઈ આપણે કપાસ બિયારણ પસંદ કરવું, કપાસ બિયારણ પસંદ કરવું, તો કઈ કંપનીનું અને કેવું બિયારણ લેવાય, તો એ વિશેની આજે આપણે ચર્ચા કરવાની છે. એમાંય આજે આપણે જે અજીતની વેરાયટીઓ આવે છે એના વિશેની ચર્ચા કરવાના છીએ. આમ અજીત એટલે જૂની અને જાણીતી મહારાષ્ટ્રની મોટામાં મોટી કંપની છે. એના લગભગ અત્યારે જોવા જઈએ તો અજીત 11 આવે છે, અજીત 111 આવે છે, 1155 આવે છે, 55 આવે છે, 177 આવે છે, 152 આવે છે, 1199 આવે છે. ટૂંકમાં ઘણી બધી અજીતની વેરાયટીઓ આવે છે. એમાંની જે આજે આપણી પાસે જે હાજરમાં છે તો એ વેરાયટીઓ વિશે આજે આપણે ચર્ચા કરવાના છે. એમાં છે 11 છે, 111 છે, 11 છે, 111 છે, 1155 છે અને 177 છે. અજીતની આ વેરાયટીઓમાં શું ખાસિયત છે અને કઈ રીતે એ વેરાયટીઓ અલગ અલગ રીતે એમાં શું ડિફરન્સ છે. ટૂંકમાં આ ચારે ચાર અજીત સીડ્સ લિમિટેડની જ વેરાયટી છે, તો એ વેરાયટીઓમાં શું ડિફરન્સ છે એના વિશેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો શાંતિથી જોઈજો. જો તમારે કપાસની ખેતી કરતા હોય તો તમે જોઈ વિચારી અને તમે કયા સાચા અને સારા બિયારણની પસંદગી કરી શકો એના માટેનો વિડીયો છે. તો આ વિડીયો કાપ્યા વગર શાંતિથી જોજો, જેથી કરી તમને કપાસની ખેતીમાં ફાયદો થાય. એમાં સર્વપ્રથમ આવે છે અજીત 11. અજીત 11 BG2 એટલે અજીત 11 BG2 એટલે લીલા કલરનું પેકેટ આવે છે. આ વેરાયટી વિશે, આ વેરાયટીની આપણે ખાસિયતો વિશે વાત કરીએ તો અજીત 11 એ પિયત અને બિન પિયત બંનેમાં વાવી શકાય છે. ચૂસિયા જીવાત સામે સહનશીલ છે, મજબૂત અને ખીલ્લા મૂળવાળી જાત છે, મધ્યમથી મોટા ઝીંડવા છે અને ટૂંકી ઘડીએ ઝીંડવા બેવે છે. આ ઉપરાંત મધ્યમ ઝીંડવોને વીણવામાં ખૂબ જ સરળ, એટલે કે અજીત 11ની ફાટ સારી છે એટલે વીણવામાં એકદમ સરળ છે અને ટૂંકી ઘડીએ ઝીંડવા બેસવા હોવાના કારણે ઉતારાની કેપેસિટી પણ સારામાં સારી છે. અને અજીતની ખાસિયત છે કે રૂંવાટીવાળા પાંદ હોવાના કારણે તમારા ચૂસિયા પ્રકારની જીવાત ખૂબ જ ઓછી લાગે, એટલે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી જાત હોય તો એ છે ACH 11. ઘણા બધા ખેડૂત મિત્રો આની પણ પસંદગી કરે છે અને આનો છોડ છેક સુધી લીલો ને લીલો જ રહેશે, એટલે કંપનીએ એનું પેકેટ પણ ગ્રીન કલરનું બનાવ્યું છે. અજીત 11ની ખાસિયત છે કે 16 શેક સુધી લીલો ને લીલો રહેતી એવી કોઈ જાત હોય તો એ છે અજીત 11. ત્યારબાદ આની ઝીંડવાની સાઇઝ વિશે વાત કરીએ તો આ 5 ગ્રામનું ઝીંડવું થાય છે, અજીત 11નું 5 ગ્રામનું, એટલે મધ્યમ ઝીંડવું છે. ત્યારબાદ આવે છે અજીત 111, જેને હુકમના 3 એકા ગણી શકાય. તો ઘણા બધા ખેડૂત મિત્રો લગભગ 3-4 વર્ષથી અજીત 111ની પસંદગી કરતા થયા છે. આ વેરાયટી વિશે વાત કરીએ તો એક તો 6 ગ્રામનું ઝીંડવું છે, મોટું ઝીંડવું, એકદમ ટૂંકી ઘડીએ અને લસકા મોટે ઝીંડવું બે છે. આ પણ ખીલામૂળવાળી જાત છે, ચૂસિયા જીવાત ઓછી લાગે છે, મજબૂત અને મોટો છોડ થાય છે અને ટૂંકી ઘડીએ ઝીંડવા બેસતા હોવાના કારણે અને ભૂરા નરવાળું હોવાના કારણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી કોઈ જાત હોય તો એ 111 છે. એટલે જેને હુકમના 3 એકા કહેવાય, 111ને કોઈ પહોંચી ના શકે એવી વેરાયટી છે અજીત 111. ત્યારબાદ એ બંનેનું મિશ્રણ કરીને કંપનીએ નવી જાત જે બનાવી છે એ 1155 છે. 1155 એટલે આ 155 અને 11 બંનેને સુધારેલી વચ્ચેનું મધ્યમ છે 1155. તો આ વેરાયટી વિશે વાત કરીએ તો એક તો 6.5 થી 7 ગ્રામનું ઝીંડવું થાય છે, વત્તા એકદમ ટૂંકી ઘડિયા ફાલ બે હશે. આની ખાસિયત છોડની મધ્યમ ઊંચાઈ થાય છે, છોડ એકદમ ઊંચો થાય અને ભાંગશે નહીં. તમારે મધ્યમ ઊંચાઈ થાય તો ખેતી કામમાં સરળતા રહેશે. આ ઉપરાંત આ 11 કે 111 કે 155નો છોડ ઊભો ઊભો ફાલે અને આ આડું થોડુંક હાલે, એટલે તમારે જો વધારે અંતર રાખીને ખેતી કરવી હોય તો તમે 11155ની પસંદગી કરી શકો છો. એટલે આડો ફાલતો હોવાના કારણે અને ઝીંડવું પુષ્કળ પ્રમાણમાં બેસે છે. આમ તમને ઝીંડવું દેખાય નહીં, પણ આમ છોડ આમ ઊંચો કરીને જુઓ તો નકરા જ ઝીંડવા હોય અને વજનમાં પણ સારામાં સારું છે. તો આ થઈ આપણે 1155ની વાત. ત્યારબાદ આવે છે છેલ્લી અને સૌથી લેટેસ્ટ વેરાયટી, જે મોટા ઝીંડવાની અને ડીએસઆર એવોર્ડ વાળી એ વેરાયટી છે અજીત 177. બિગ બોલ સાઇઝ, સૌથી મોટું ઝીંડવું હોય તો અજીત 177નું ગણાય. ટૂંકમાં ઝીંડવું મોટું અને ઊંડું ખીલામૂળ. જે કોઈ ખેડૂત મિત્રોને સુકારો લાગતો હોય એ ખેડૂત મિત્રો કોઈ પણ જમીનમાં અજીત 177 કરે તો એમાં સુકાય નહીં, એકદમ ઊંડા મૂળવાળી જાત છે. આ ઉપરાંત મોટો ઝીંડવો હોવાના કારણે પિયત પરિસ્થિતિ માટે ખૂબ જ અનુકૂળ, ચૂસિયા જીવાત સામે સહનશીલ છે. ટૂંકમાં મોટા ઝીંડવામાં રૂંવાટીવાળું પાંદ હોય તો એ છે અજીત 177ની વેરાયટીમાં જોવા જઈએ, અજીત 177ની વેરાયટીમાં મોટા ઝીંડવા અને રૂંવાટીવાળું પાન, એટલે ખેડૂત મિત્રો દવા ઓછી છાંટવી પડે છતાં પણ મોટું ઝીંડવું. લગભગ આના ઝીંડવાની સાઈઝ છે 8 ગ્રામથી પણ મોટું ઝીંડવું થતું હોય તો એ અજીત 177નું છે. સૌથી ઊંડું મૂળ, સૌથી મોટું ઝીંડવું, સૌથી મોટા પાંદ, એ ટૂંકમાં મોટા પાંદવાળી વેરાયટી અને ઊભો ખીલામૂળ વાળો છોડ હોવાના કારણે રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે અને ટૂંકમાં અને વીણવામાં ખૂબ જ સરળ છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો આ વર્ષે જો અજીત 177ની પસંદગી કરશે તો ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થવાનો છે. તો ટૂંકમાં આ આપણે ચાર વેરાયટી વિશે વાત કરીએ છીએ, અજીત 11, અજીત 111, 1155 અને 177.
છોડ બધા રૂંવાટીવાળા છે, થોડી ઘણી એના ઝીંડવાની સાઇઝમાં ફેર છે. ધારો કે 11નું ઝીંડવું 5 ગ્રામનું, 111નું 6 ગ્રામનું, પછી 1155નું 7 ગ્રામનું અને 177નું 8 ગ્રામનું ઝીંડવું. ટૂંકમાં અલગ અલગ ઝીંડવાની સાઇઝ. તો ખેડૂત મિત્રો, ફરી વાર કહી દઉં છું કે અજીત 11નું ઝીંડવું તો કે 5 ગ્રામનું, 111નું ઝીંડવું 6 ગ્રામનું, 1155નું ઝીંડવું 7 ગ્રામનું અને 177નું ઝીંડવું 8 ગ્રામનું. ફક્ત ઝીંડવાની સાઇઝમાં ફેરફાર છે, બાકી બીજો કોઈ ફેરફાર નથી. એટલે ટૂંકમાં બધા જ ભૂરા નરવાળી વેરાયટી છે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી વેરાયટી છે આ બધી વેરાયટી. એટલે અજીતની તમને આ વેરાયટીઓમાંથી જે કોઈ વેરાયટી પસંદ હોય એ તમારા નજીકના ડીલર પાસેથી મળી રહે, તો એમની પાસેથી તમે લઈ શકો છો. એટલે ખેડૂત મિત્રો, વહેલામાં વહેલી તકે ખરીદી કરી લેજો, નહીતર પછી જ્યારે તમારે સિઝન હોય કે વાવણી ટાણે જરૂરિયાત હોય ત્યારે બિયારણની શોર્ટેજ પડે અને મળતું નથી, એવા ઘણા બધા ખેડૂત મિત્રોની ફરિયાદ હોય છે. તો ખેડૂત મિત્રો, તમને અનુકૂળ પડે આ વેરાયટી તમારા નજીકના ડીલર પાસેથી મેળવી શકો છો. અને કંપની મોટી હોવાના કારણે ગુજરાત કે ભારતભરમાં એના બિયારણ મળી રહે. અને 38 વર્ષ આજે કંપનીને થયા છે, એટલે કે સૌથી જૂની અને જાણીતી કંપની હોય તો એ આ અજીત સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ છે. તો આ વેરાયટી વિશે આપણે જે ચર્ચા કરી છે ખેડૂત મિત્રો, જો તમે કપાસની ખેતી કરતા હોય અને આ વિડીયો તમને સાચો અને સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને પણ તમે મોકલી શકો છો. હવે પછી આપણે બિયારણ લાયક આપણે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. ને શાંતિભાઈ, અમારા લગભગ આના આગળના વર્ષે કયું બિયારણ વાવ્યું હતું?
અજીત 155.
અજીત 1155 વાવ્યું હતું. કેમ રહ્યું હતું?
સારું થયું હતું.
સારું થયું હતું ને?
હા,
બસ. ટૂંકમાં શું ખાસિયત હતી એની?
હાઈટ નીચી રહે, ઝીંડું જાજુ આવે, 5 પેશી નીકળે, એક પેશીમાંથી 9 કપાસિયા નીકળે, એટલે વજનમાં બહુ સારું રહે.
હા, હાઈટ નીચે, ઝીંડું જાજુ આવે, હા, 9, હા, વજનમાં સારું રહે.
હા, અને ઉતારો સારો આવતો.
ટૂંકમાં વેરાયટી કર્યા જેવી ખરી. હા, એટલે ટૂંકમાં સાથે સાથે આપણે ખેતીની માહિતી અને સાથે સાથે ખેડૂતનો પણ નાનો નાનો મોટો અભિપ્રાય લઈ લીધો. એ અમારા રાણપુર કિસાન સંઘના પ્રમુખ રહી ચૂક્યા છે અને એ જે કે એ વસ્તુ થાય છે, એટલે શાંતિભાઈ જાંબુકિયાનું અમારા એરિયામાં નામ છે. અને ખેડૂત મિત્રોમાં પણ એક સારામાં સારું એમનું કામ છે કે કેનલમાં પાણી ના આવતું હોય તો મહેનત કરે છે. નાના મોટા ખેડૂત મિત્રોના ઘણા બધા પ્રશ્નો હોય તો એમને પણ મદદ કરે છે. તો આજે આપણે યુટ્યુબની ચેનલમાં ઉપસ્થિત રહ્યા તો એ બદલ શાંતિભાઈ જાંબુકિયાનો પણ આભાર માનું છું. તો હું Vishvas Agro Agency ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો તમને આ બિયારણ લાયક વિડીયો સાચો અને સારો લાગ્યો હોય અને કપાસની ખેતી કરતા હોય તો બીજા ડીલર મિત્રને પણ તમે મોકલી શકો છો. તો હવે પછી આપણે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.